મેં તો ચોરો બીજો ન ચનો ચરિયો રે મજો દારૂ બે.
લે, લે, ડોહા, ઊભો થા.
આ બુડા પાણી પીજો ને.
લે, ઊભો થા, ઊભો થા, ઊભો થા. કેટલો પીવો હે લે?
અલ્યા કેવું હેડી મને પાણી દીજો બુડા.
કેટલો પીધો આદે?
બહુ છું ને 500 રૂપિયા પીજો.
500 રૂપિયાનો તો કોઈ ના થાય લ્યા.
આજે ચારની મજૂરી કરી અને હોનું ઉઠાવી લીધો.
હા. હાનું.
500 લાવ.
હા.
બરોબર. તું કેટલો પીધો તો?
મેં 1000 રૂપિયાનો દારૂ પી દે પણ મને આમ પગ ના ટકે, આમ ડગર નહીં પગ.
ડગા નહીં.
અને તમે 500 રૂપિયાનો તો લથાયો ખો ભૂઈ.
અલ્યા અરે દારૂની વાત કરે.
માપનું પીવો, માપનું પીવો.
માપું આગળ છે મળે બીજે છે.
હવે આ તો મને હતા.
મન તો હોય તો બેઠી નહીં ને. એટલે આપણે
હા, હું નહીં બે એક તારે એક માઈ.
ઊંઝામાં.
હા, હું હારી આવે હે.
હા,
ચાલો.
અહીંયા તો મળતું હતું ને.
અહીં છે નાથાલાલ નો ગલ્લો છે.
નાથાલાલના ગલ્લે હું ચંબુરું મળે હ બોલ્યા.
અને નાથાલાલ ના ગલ્લો જ ગાલો હ. હા.
કેટલા?
20 રૂપિયાની તો થલી એક આવે.
20 બેંકો છે.
હવે
લે એને
લે, રોજો ભૂના પાતા ભા. મારો દેવો દોહલો પડી જાય મારો. ઊભો થા.
પગ મારો ભાગી ગયો, મારો પગ ભાગી ગયો લે.
આ જો ચોહીન પીને આવ્યો આટલો બધો. પેલો.
ના ના, તે નહીં.
ના ના.
હવે જાહે ને મને હવે હેજા મોય બેહું, મને મોય બેહું.
બસ. કોઈ નહીં આવું. માનો જ પત્તો નહીં ને.
તું નિયાય જાહે,
હું માનો જ પત્તો નહીં પત્તો હું કહી દ્યો.
તું નિયાય જાહે. મારા જાવું જોશે.
ના પથા દોહના પથા ના.
અને બોલે
ના.
મારા જોઈ ગયા
હતા.
એ 50 રૂપિયા.
આ તો નાની નો હતા ન્યા.
અહીંયા 50.
આ નાની નો હતા પતા નહીં હાય ને તને દોહલા.
હા, આને જો 10, 20, 30, 40, 50.
હમ.
લે 50.
બે ના હું બે.
બે ને 50 નો લે છે.
બરોબર છે ને આટલો?
હા, આટલો બરાબર છે.
હા, લે હવે તો ઓફિસે ઓટો મોટો મારતા આવીએ.
હા, ઓટો મારતા આવીએ.
હેડો.
છે બધો કાઠું તો સૌ હોય યાર.
કાઠું તો શું કરશું આપણે?
ઓફિસ તો તારું મારેલું હોય. સાહેબ આયા નહીં લાગતા હજુ હો?
સાહેબ આયા નહીં લાગતા, હજી આયા નહીં.
સાહેબ આયા નહીં નહીં?
નહીં આયા લાગતા.
ટાઈમ કેટલો થયો? 9 વાગે આપણને કહેતા હતા, હજુ ટાઈમ થયો નહીં.
ટાઈમ થયો નહીં હજી.
લેડો આપણો ઓટો મારતા ગયો આમ.
ઓટો
સરપંચ નો ફોન આવ્યો હતો કે દારૂડિયા બહુ ફરી ગયે.
ત્યારે ઓટો માં એમ બે જણા.
હવ સાહેબ આવો તો ઓટો મોટો મારી આવીએ.
હવ હેરો.
લેડો બરોબર હોય કાં તો તાન.
હવ સાહેબ આવે તો વાંધો.
હવ સાહેબ આવો તો લાવો જેડો લાવો મારજો. સાહેબે આપણો ઓર્ડર આપી દીધેલો હ. જો દારૂ મળે ને તો સમજી લો, એને પકડીને ભાઈ ઓફિસમાં લઈ જઈને બહેરા લાલ જ કરી દેવાના.
હમ હમ ઓફિસમાં જ લઈ જઈએ, ઓફિસમાં જ લઈ જવાના એમને મળી તો.
શું કીધું? ઓ મોર બોલાઈ દેવાના બરાબર નો મળી જાય ને.
હા હા
ઓય આપણા ગામમાં દારૂ સરપંચે કીધું કે જોવો જ ને ચોય, એટલે કોઈ દેખાવું જ ના જોવા.
હા, બહુ પીવા વાળા પડી ગયા, પણ હમણાંથી દારૂ તો બહુ આવવા માંડે.
અલે અહીંયા દારૂ તો તમે જો તો ફૂટલર તો પથારી ફેરી મેળ દીધી.
તાર પથારી પથારી મૂકી દીધી, વાત સાચી છે.
અલે આ ઉપર આ છે ને વચ્ચે ઊંઘ્યો
દારૂ દારૂ પીને તો નહીં પડી જાય ને?
એવું લાગે તમને?
મને તો એવું જ લાગી છે ને.
ઉભા કરજો.
એ ચો ના હો લે,
હું સોનો લે.
ચો ના હો તમે?
હા,
ચોઈ આયા
અરે અમે હો કે ગમે તમે તો હી મજૂરી
તમે? ચોઈ આયા
અડધી રાતે તો આયા
ઓય
તમે? કોક કયો તો,
તમે?
ઓયથી આવ્યો,
ઓય
તમે કોક કયો.
હવે તો આમથી આવ્યો,
તો અહીંયા ઉભા થો.
ઓયથી આવ્યો.
તોય વાયથી
આમથી આયા મેં તો રખડતા રખડતા.
કોણ છો તમે?
એટલે તમારા ઊંઘવાની જગ્યા છે?
કોણ છો?
હવે તમે તો અહીં આયા અત્યારે 12 વાગે.
આ દેખાતું નહીં કોણ છીએ?
હવે તું ગમે હોય મને ખબર.
તમે ચોઈ આયા પણ કયો ને,
હા,
અમે આમથી આયા,
તમે ચોઈ આયા?
અરે અમે તો ગમે આયા.
રાધનપુર ગયા હતા.
આ ઊંઘવાની જગ્યા છે તમારે?
એટલે તમારા ઊંઘવાની જગ્યા તમને કોની પરમિશન આલી હોય કે ઊંઘવાની?
હા,
આ તો બાપનો રોડ છે.
ઓહો, તમારા બાપુનું રોડ છે એમ એવું છે નહીં?
હા, આ બાપુનો રોડ છે. હોય કે કોઈ તાકાત છે?
જમાદાર અમને ઉઠાવો ઓફિસમાં.
તમે છોકરો
અમને તમારે
ઉઠાવો,
ભણાવવાના સાહેબ બોલ્યા.
ચલો ઓફિસમાં, ઓફિસમાં ચલો.
ઉભા રહો, ચલો સાહેબ, સાહેબ
તમારો તમારી બાપુનો રોડ કાઢીએ.
અમે ઓફિસમાં જ રે.
સાહેબ જોડે નભો, સાહેબ જોડે નભો, તમે સાહેબ જોડે નભો.
સાહેબ લઈ લો અમને ઓફિસમાં. અમને તમારો રોડ,
અરે નિશાળ તો કેમ જવાનું
સાહેબ
તમારો રોડ
અમારે?
જોડે નભો, તમારો નહીં.
તમને
ના નહીં જવાનું લે ડોલા.
અલ્યા નિહાળ,
સાહેબ જોડે, સાહેબ જોડે નભો,
તમારો આજ હું રોડ કાઢું હેડો ઓફિસમાં. બાપુનો રોડ છે તમારા.
તમે નભો,
અલ્યા મારી પાઘડી
આમ હે સીધો ના કે હમણાં બહેરો લાલ થઈ ગયો.
તમારી પાઘડી. સાહેબ જોડે નભો.
ભાઈઓ એ દેખાતા નહીં, શિકાર પી પીને ચોકન જતા રહ્યા લાગે છે.
એ ભાઈ સીધા હેડો.
સાહેબ ચોકન લઈને ઉપર્યા હોન.
કાકા સીધા ભરો.
આ તો મારો ભાઈ છે.
તમારો ભાઈ છે?
હોવે.
આ દારૂ પીને ત્યાં રોડ પર પડી રહેતા.
હા, મારો પછી
આ તો દારૂડિયા જ છીએ અમે.
દારૂ રહ્યા છે તો તમારા ભાઈ
તા ચોય
હમ.
ઓળખો?
ઓ
એટલો બધો દારૂ પીધો તોય ઓળખી દો?
આ ઓનો ભાઈ છે, આ મારો ભત્રીજો છે.
હા,
જરા પી પીને આવા નાટક કરી એટલે શું કરવાનું?
આ તમારા કાકા છે?
ઓ ભાઈ, સીધા ભરો.
તમને ખબર નહીં પડતી રોડ પર ઊંઘી રહે પી પી.
સોરાવો ને અમને સોરાવો.
હા,
તો સોરી મેં કોણ સાહેબ?
એમ ના છૂટે ભાઈ, એમાં તમારે આબુ પર પોલીસ સ્ટેશનમાં જમીન લઈ તો છૂટે, નકર પરી રમાઈ ખીચડી ખાસી.
કોકના બે.
તે જમીન તો આમાં કોકને કરવા પડશે જો.
એ તમારે જે કરવું એ કરજો. સોરાવા હોય તો સવારે જમીન લઈને આવજો તો શું છૂટશે, નકર નહીં છૂટે.
અરે તાન સવારે આવીશું તાન.
અમારા સાહેબનું પરમિશન લેવું પડે.
હા, સવારે વહેલા આવજો હો.
એ હા.
યા, ચલો ભાઈ, સીધા નપો. અમે એક વાર પોલીસ સ્ટેશન
તો તોય ભજન નહીં ને.
હો,
કાલ તો ભજનમાં જતા જોરદાર મજા આવી.
મજા આવી જાય, મજા આવી જાય.
હા, પેલો કલાકાર ચોનો હતો?
એ તો કલાકાર તો એ ગોમનું ન તો મારે લેવાનું.
જબર ગાતો હતો નહીં?
હા,
પણ મને ઈચ્છા જોરદાર થઈ જતી કે હું એ બે ભજન ગઈ લઉં, પણ પેલા માઈક જ ના આલ્યું.
એને કલાકાર એ પૈસા કર્યા ને તો આલા ભાઈ.
ત્યાં શું કરો યાર?
બેઠા એ કોઈ નહીં, વાતો કરીએ.
યાર જમીન જોઈતું તું ને યાર. મારો ભાઈ વન પકડી પર આવી પોલીસ વાળો.
એ હવે તમારા સામે એમ પોલીસ વાળા પકડી ગયા.
જે પી પી નાટક કરી એટલે શું કરવાનું? તે જો
તારા લે,
મારા કાકાને પકડીને લઈ ગયા.
તાર કાકો સત ખોરી લો.
સાચી વાત હો.
આખો દારો એ પીન ભમતું ફરે, પછી સારું થયું ઉઠાઈ જાય. માર તો તોય આબુ નહીં જમીનમાં.
આવો યાર.
બાબા ઘરે થાય યાર, ઘરે ઘરે કોણ આવે?
પેલા પોલીસ વાળા હા કાઢી નાખી.
એટલે આ તાર કાકાના ને તારા ભાઈને બે જણાનું ચામનો શીખ આપું કે લે આવું ના કરશો તમે, તમે ઘર હોમું જોવો. ઘરનો હતા નરિયો વેચવાની પોઝિશન આવી જઈએ એમને.
યાર કેટલા સમજાય પણ પી પી નાટક કરી એટલે ભાઈ અમારે જ જોવું પડે ને, અમે જેણા એટલે અમારે જ જોવું પડે ને.
શિખર મજૂરી બજૂરી તોય જવું નહીં ને ખાલી ખોટા પી પીને તોફલા કરી.
એ જમીનમાં આવો.
સારું હેડો, આવી ગયો જેવું કોણ થાય.
હવે હેલો ના, હવે હેલો.
હેડો જતા આવીએ.
કમ્પ્લીટ લાઈનમાં અમે તો ઘર આવી ગયું આપણે તો તમારું.
અમારું ઘર આવી.
હા, તમારું ઘર
તમારા ઘરે આવી ગયો.
ઘરમાં ખાવાનું પડ્યું.
સીધા યાર.
હા, બધું તમને મળી આવશે અંદર.
ચા ચા.
બધું બધું મળી આવશે.
આટલો બેહો. ઓય ઓય ઓય, આ એ સાહેબની તમારી બેહો.
વાગા વાગા હોય સાહેબ કેવા ભાઈ
બેસો, એટલો બેસો. હાલતા ને બે ભાઈ એકી
હાલતા ને
અરે નહીં.
કમ્પ્લીટ સીધા બેહો.
કમ્પ્લીટ દેશો.
બેસી જાઓ સાહેબ. ચલો.
હા.
બધી પકડી લાવ્યો.
હા સાહેબ, રોડ વચ્ચે વચ દારૂ પી પી બે બે દારૂ ધમાલ કરતા હતા, વચ્ચે વચ પડી રહેતા, તે પકડી લાયા અમે.
આમાં. હમ.
હોય ગોઠતા ગોઠતા નહીં સાહેબ.
ફટકાળો બબે ફટકાળો.
અમે તો ફટકારવાનું કર્યું હતું, પણ સાહેબ કો સાહેબ તમારી પરમિશન લીધા વગર અમારે કોઈ ના કરે.
અમને હગાવાળાને જોણ કરી કે નહીં?
હગાવાલામાં તો અમનો ભત્રીજો મળે તો પેલા ભાઈનો ભાઈ મળે તો.
બરોબર.
બોલાયા છે.
બોલાય.
ખબર છે.
હા, પણ સાહેબ ગોઠતા નહીં, બહુ ધમાલ કરે છે.
બધી જાઓ, દોરડી લાવો.
એ સાહેબ, હવે જવા દો, હવે દારૂ નહીં પીએ.
હમ.
જવા દો, આમ આવો જઈએ.
બેસી જાઓ.
જોમીન આવે તો હું હલવા નહીં.
જમીન તો નહીં અમારે. જમીન કઈ લેવાની હતી?
જમીન નહીં.
જોમીન.
જમીન એ હું આવે જમીન, જમીન હું આવે સાહેબ.
વાપવાની જમીન,
સાહેબ, હમણાં સાચું કહું, હમણાં હા ને પેલા ફટકારો બરાબર ના.
જમીન વાપવાની,
એમનો દારૂ થઈ ગયો એટલે
દારૂ થઈ ગયો, વાત સાચી, પણ બહુ પ્રિય કરે.
દારૂ ફૂલ પી ગયેલા.
ઘઉં આપવાના, ઘઉં.
મકાઈ વાપવાની,
2 વીઘા ઘઉં.
તમે કહેતા હોય ને તો હું હમણાં સોડિયા ઉતારી દઉં.
મકાઈ વાપવાની.
બોલી લેવા દો એમને.
દારૂ ઉતરી ગયો આમાં, બોલો કે.
હે.
સીધા બેહો, સીધા.
સીધા બેસો.
હાલે.
ના.
બોલવાનું નહીં, લગી મુંડામાંથી સમય નહીં કરવાનો.
એ આ આ સાહેબ, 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 ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ
હા, સાહેબ, નહીં લેવા
લ્યો સાહેબ, આ ધોકો લ્યો.
હવે સાહેબ આયા.
સીધા બેહો.
અરે સાહેબ છે, સાહેબ, માફ કરજો, માફ કરજો, છોડી ગયા છે, છોડી.
આજથી દારૂ બંધ, નહીં પીએ સાહેબ.
તો સાહેબ.
દારૂ તો પીવો તો આગી વાત નહીં, પણ જો આજ પછી રસ્તા પે જો દેખો ને તો આમ કેવા થાય, તરિયા પગના આમ ઘરના નરિયા નહીં રહે.
ના ના, મને હવે નહીં પીએ,
મારી મારી ચોપડા તોડી નાખશું.
હવે નહીં પીએ.
ના પીધો એ.
આ તો ભૂલમાં પી લીધો.
પા સાહેબ, રસ્તા તો કે રોડ તો અમારા બાપાનો હો કે એમ કે પેલા કાકા તો એ હે.
હા, એ રોડ અમારા ખેતર ઈખણ થઈને નીકળે, અમારા બાપાને રાખ્યું છે.
તો તમારા બાપાએ તો નતો બનાવ્યો રોડ, સરકારી રોડ હતો.
રોડ અમારા ખેતરમાં થઈને આવ્યો ને, રોડ અમારા ખેતરમાં થઈને આવ્યો એટલે અમારા બાપ.
તે શીતલમાં થઈને તો તમારે થઈ ગયો.
વા મારું મેહોણા, વાજી જેટુ.